ગેરકાયદે માટી પુરાણને લઈને કાર્યવાહી કરવામાં આવી. ખાણ ખનીજ વિભાગે બે મહિના બાદ કાર્યવાહી કરી. નંદન બિઝનેસ હબ કન્સ્ટ્રક્શનની કામગીરીમાં ખનીજ વિભાગે કરી હતી તપાસ. સાત હજાર છસો પિસ્તાળીસ પોઈન્ટ બાવન મેટ્રિક ટન સાદી માટીનું ગેરકાયદે સંગ્રહ કર્યાનો ખુલાસો થયો છે. ખાણ ખનીજ વિભાગે અઢાર લાખ સિત્યાસી હજાર પચીસ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો ખાણ ખનીજ વિભાગે બે મહિના બાદ આ કાર્યવાહી કરી હોવાનો ખુલાસો થયો છે. મહીસાગરની આ ઘટના કે જ્યાં ગેરકાયદે માટી પુરાણને લઈને કાર્યવાહી કરાઈ છે. ખાણ ખનીજ વિભાગે બે મહિના બાદ કાર્યવાહી કરી છે. નંદન બિઝનેસ હબ કન્સ્ટ્રક્શનની કામગીરીમાં ખનીજ વિભાગે તપાસ કરી હતી, જેમાં સાત હજાર છસો પિસ્તાળીસ પોઈન્ટ બાવન મેટ્રિક ટન સાદી માટીનું ગેરકાયદે સંગ્રહ કર્યાનો ખુલાસો થયો છે. સંવાદદાતા વિશાલ જોડાયા છે ફોન લાઈન પર. વિશાલ, જણાવશો કે મહીસાગરની આ ઘટના સામે આવી છે કે જ્યાં ગેરકાયદે માટી પુરાણને લઈને હવે કાર્યવાહી કરવામાં આવી?
હિરલ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાનું જે મુખ્ય મથક લુણાવાડા છે ત્યાં નંદન આર્કેડ ટુ આવેલું છે. ખાસ કરીને ત્રણ મહિના અગાઉ જે રીતે ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર સહિતની ટીમોએ ત્યાં તપાસ કરી હતી ને તપાસ બાદ આજે ત્રણ મહિના બાદ તેઓએ તેના પર દંડાત્મક કાર્યવાહી કરી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે સાત લાખ મેટ્રિક ટન જેટલો જે માટીનો જે ગેરકાયદેસર જે કચરો હતો તે દબાયો હતો, જે કોન્ટ્રાક્ટર દ્વારા તેમાં પૂરણ કરવામાં આવ્યું હતું, જે ગેરકાયદેસર પૂરણ કરવામાં આવ્યું હતું, તેના અનુસંધાને હાલ ખાણ ખનીજ વિભાગે અઢાર લાખ સત્યાસી હજાર રૂપિયાનો માતબર રકમનો દંડ કરવામાં આવ્યો છે. ત્યારે કહી શકાય કે કોન્ટ્રાક્ટરો દ્વારા જે વેરી નદી છે તેને હાલ આ પૂરીને જે નાડું બનાવવાની જે કાર્યવાહી કરવામાં આવી હતી તેની ઉપર જે ખાણ ખનીજ અને મામલતદારે લાલ આંખ કરી છે. જી.
જી બિલકુલ વિશાલ, આભાર.